ચાલો ઉડન ખટોલામાં, રોપવે, ઉડન ખટોલા, ગંડોલા, જી ગયો એ તમે. ચાલો, આવી ગયું છે. આ છે ગિરનારની અસલી મજા. બાપુ જો ક્યાં બેસીને તપ કરી રહ્યા છે. જો બાપુ તપ કરવા બેસી ગયા. જય ગિરનારી. અને કહેવાય ગિરનારની અસલી મજા. તો આપણે આવી ગયા હતા ધંધુસર, અને આ છે ધંધુસરની નદી. એમાં નદીમાં થઈને આપણે નીકળવાનું છે. ધીરે ધીરે નીકળી જઈએ આપણે પાણીમાં થઈને. હમણાં આપણે આવ્યા હતા એટલે ખ્યાલ છે કે ગાડી નીકળી જાય છે આરામથી, એટલે ધીરે ધીરે કરીને ગાડી કાઢી લઈએ. સામે દેખાય તો ભાઈ કહેતો હતો ને મોટો પુલ. ચાલો, નદી કરી લીધી આપણે ક્રોસ. પાણી બહુ એટલું બધું હતું ને એટલે વાંધો ના આવ્યો, નીકળી ગયા આરામથી. જુનાગઢ આવી ગયા, ભવનાથ અંદર પ્રવેશ કરી ગયા આપણે. યાદ નતું આવતું સોનાપુરી શું છે? સોનાપુરી એટલે શું ખબર છે આશા? સ્મશાન અંદર છે ભગીરથ બાપાનું, દાસારામ બાપાનું મંદિર અંદર. ચાલો, હવે આપણે આવી ગયા છે Girnar ropeway. આ છે ગિરનારનો નજારો. ચાલો જઈએ ગિરનારના ropeway તરફ. ટિકિટ કપાવીએ પછી ખ્યાલ પડે, ટિકિટમાં વારો આવી જાય તો. ચાલો, પેસેન્જર આવે બધા. હાલો, આ છે ગિરનારનો રોપવેની ગેટ. ચાલો, ટિકિટનો શું પ્રાઇસ છે તે બધું તમને હમણાં જણાવીએ. પેલા ટિકિટ મળે છે શું છે, અંદર જાય પછી ખ્યાલ આવે. ચાલો, ટિકિટ બારી અંદર. આ છે ટિકિટની લાઈન, અંદરનો કંઈક નજારો. ચાલો, રોપવેની અંદર સાતસો રૂપિયા ટિકિટ છે પર પર્સનના. અમારે ચાર ટિકિટ હતી. તો ચાલો હવે રોપવે તરફ. ચાલો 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 બધું ચાલો ચાલો. વર્તિકાબેન, રોપવેમાં જાવું ને? ચાલો, આ છે રોપવેની અંદરનો નજારો કંઈક. આ રહ્યો. આ કંઈક છે અંદરનો નજારો રોપવેનો. જુનાગઢના હોય ને તો ઓછો ચાર્જિસ છે, બાકી બહારના હોય તો સાતસો રૂપિયા આ રીતે ચાર્જિસ છે કંઈક. ગેટમાં અંદર હવે આ છે બોર્ડિંગ ગેટ.
ખટોલામાં રોપવે, ઉડન ખટોલા, ગંડોલા જી ગયો એ તમે. ચાલો, આવી ગયું છે. હા હા, સ્પીડ પકડી હો ભાઈ ગંડોલાએ. ચાલો, ગિરનારની રોપવેની રાઈડની
હાલો તો સીમા.
મજા માણી લીધી આજે એ પણ, કેમ કે મારા મહેકબેન ને આજે રવિવારની રજા હતી, એટલે પછી મહેકબેન ને આજે, મહેકબેન આજે એને નિશાળે રવિવારની રજા હતી, એટલે પછી અમે જુનાગઢ એને ફી બાબતમાં આવ્યા હતા કામે, તો એમ થયું કે ચાલો હવે આજે એને ફરવા પણ લઈ જાય, કેમ કે બે વર્ષથી ક્યાંય હમણાં નીકળી નથી ક્યાંય, બહુ ઓછી ક્યાંય જાય છે, બાર સાયન્સ છે એટલે. આ છે જુનાગઢ આપણે ભવનાથનો નજારો.
વાંથી કેવું ભાઈ? ભાઈ, આ બાજુ જો.
જાય.
જઈ આમ નીચે જાવ.
સ્પીડમાં બહુ જાય પણ જોઈ લે, બાકી
ઈ આમ ઉતરવા ટાણે.
ઉતરવા ટાણે તો આને આમ ફીટ કરાય, આમ ફીટ કરવાનું હોય ઊભું,
પાવાગઢ કરતા સરસ છે. વર્તિકા,
બાય બાય.
એટલે આમાંય ગીતું વાગે લે.
હમ.
ચાલો મહેકબેન, સીમાબેન, વર્તિકા, ગંડોલા રાઈડ કે તો ગંડોલા રાઈડ, રોપવે કે તો રોપવે.
કામકાજ બહુ સરસ છે.
જો આમ આ અટાણે જો આમ તમને આ સીન જોવો, તમને એમ લાગશે કે આ સૂતા હોય, આવા ગિરનાર આમ સૂતા હોય. જો નાક ને બધું દેખાય તમને કોઈને? હવે બાજુ પહોંચી ગયા એટલે આવું નહીં દેખાય. જો દેખાશે હજી, જો સરખી રીતે દેખાય તમને કોઈને?
ના, વાંધો નથી.
સૂતા હોય એવું લાગે જો આમ એ આંખ. ચાલો આ નીચે જો પગથિયા, જો માણસો તમે જોઈ શકો છો,
મમ્મી, આમ જો તો.
એ તમે
ઝૂમ કરીને બતાવું. આ નીચે છે પગથિયા, જો માણસો આવે છે. જો આ નીચે તમને બધી જે યાદ દુકાનો દેખાય છે, એ આપણે એટલે પગથિયા છે.
વર્તી કઈ પડી.
હજી દુકાનો તમને નીચે દેખાય છે. અને આ કંઈક નજારો, જો નીચે તમને પગથિયા દેખાતા છે, આ પગથિયા.
તો સેટમાં
ચાલો ધીરે ધીરે આપણે બધીને દસ પંદર મિનિટ માન થતી હશે.
જો આર્યા પગથિયા, જો આર્યા, જો આર્યા.
જો પગથિયા હોય જ નહીં તને. અમે તો ઉપર પગથિયાથી ચડ્યા હતી લગી તો ભાઈ.
અહીંથી પછી ધીમું થઈ જાય.
જો બીજું આવે છે ગંડોલા, રોપવે.
મને આમાં જવું લાલ કલર.
ચાવડાને સ્પીડમાં જાય, ચડવામાં ઉતરવામાં ધીમે ધીમે જાય.
પકડજો, નહીં પડી જાય.
સૌથી ઊંચો રોપવે
હમ
એ ઉપર આવે,
અને બનાવ્યું કેમ હે?
જો આવ્યું, જો આવ્યું, જો જાય.
નીચે આવ્યું.
એટલી વારમાં જો એટલું કાપી લીધું આપણે રન એટલો.
ખબર જ ના પડી.
ને દોરી
હમણાં દસ પંદર મિનિટમાં ઉપર હજી પાસે.
નીચે જ છે, જોને ખબર નહીં પડતી.
એ દાતાર ને દત્તાત્રેયમાં શું ફરક? હવે પાછળ તો જા.
એ વાહ, સામે દાતાર જો, આ સામે દેખાય નહીં દાતાર, અને આ ઉપર જાસુ ને દત્તાત્રેય.
ના દાદા,
દત્તાત્રેય આ ના જાય, રોપવે તો અહીંયા વાં સુધી જ જશે. ચાલો, હાવ આપણે પર્વતની બાજુમાં પહોંચી ગયા છે આપણે.
હવે તો આવી ગયું.
હમ હજી એ વાં ઉપર જો દેખાય ત્યાં છે આપણે જવાનું.
મમ્મી અહીંથી તો જો, અહીંયા અહીંયા અહીં જો.
મમ્મી તારી જો ગીત ઉડે છે, ગીત
હવે આટલું ચડી લો, કેટલી વાર લાગે?
ચડવામાં બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક જેવું આપણી ઉપર સ્ટેમિના આપણો એના ઉપર આધાર.
સારું, આપણે વારો આવી ગયો.
ત્યાં ઉપર માણસો હાલીને આવે છે. સીમા આર્ય જો ઉપર આવ્યા પગથિયા દેખાય,
ક્યાં? હા,
જો જાય માણસો હાલીને. અમે તો એ પગથિયાથી જ આવતા.
આ મિષ્ટીની તો હાલીને ગયા હતા.
હું તો કેટલી વખત આવ્યો,
આમ જો, આમ આમ મંદિર આવ્યું.
હું તો કેટલી વખત આવ્યો. ચાલો, આ મંદિર આવી ગયા છે. આ છે જૈન દેરાસર, તમે જોઈ શકો છો. જો જૈન દેરાસર ને આપણે ઉપર સુધી પહોંચી ગયા છે.
તને મજા આવી?
જુનાગઢ તો જુનાગઢ હો, બેઠા બધું.
આ બધા જૈન દેરાસર છે.
આયો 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 ને અહીંયા નીચે જો જો.
હમ.
સ્ટેશન આવી ગયું છે, બસ હવે જરાક જ રહ્યું છે. હાલો લ્યો, દસ થી પંદર મિનિટમાં આપણે
આ જવા ટાણે હાવ ધીમે ધીમે જાય ને.
એ તો ધીમે
પહોંચી. ચાલો, આવી ગયું અંદર આપણે એન્ટર.
હવે કંઈક જીવમાં જીવાય.
ચાલો, આપણે ગેટની બરોબર આવી ગયા છે.
એમાં રોપવેમાં ગયા તો નાની નાની હતા.
ચાલો, અહીંથી ઉપર ચડીએ. અંબે માતાના મંદિર આપણે પહોંચી ગયા છે. ઉપર પહોંચતા આપણે પહોંચીને પંદર મિનિટ જેવો સમય લાગ્યો, એટલી વારમાં આપણે પહોંચી ગયા છે. ચાલો, હવે મંદિર તરફ આપણે ઉપર જઈએ. પેલા દર્શન કરી લઈએ. ચાલો
વિચાર કર, એટલા પગથિયાં છે.
હાલો ચાલો, આ ગુરુ દત્તાત્રેય પણ બાળકો કહે છે તો જઈ આવીએ.
સુધી આવ્યા જઈ હવે.
ત્યાં સુધી પણ એની ઈચ્છા છે તો ત્યાં સુધી જઈ આવીએ. માતાજીના દર્શન થઈ ગયા છે. છે માતાજીનું મંદિર, જય માતાજી, અંબે માતા. સામે છે રોપવેનું. ચાલો, હવે આપણે બૂટ ચપ્પલ પહેરી લઈએ ને પછી નીકળીએ આપણે. ચાલો, બાળકોની ઈચ્છા છે તો કહે છે કે દત્તાત્રેય સુધી જવું છે, તો હજી તો ઘણો સમય છે આપણી પાસે, બે જ વાગ્યા છે, તો દત્તાત્રેય સુધી જતા આવીએ. ચાલો, શૂઝ પહેરી લઈએ.
ચાલો, આ ધ્યાન દેરાસર નો કંઈક નજારો. આ છે અહીંના પગથિયા. જે અમે નાના હતા ત્યારે અહીંથી જ આવતા, પણ હવે તો આ રોપવેની સુવિધા થઈ ગઈ છે. જો અમારા વર્તિકા બેન કહ્યું ને હાથ હલાવે છે કે અમને લઈ લ્યો, અમને લઈ લ્યો વિડીયોમાં. આહા, આ છે મંદિર નો કંઈક નજારો. આજ પવન નથી એટલે રોપવે ચાલુ હશે. ને આજ અમારો મેળ આવી ગયો. અમે રવિવારે આયા, અમારા બેનને મળવા આવ્યા હતા, એમાં મેળ આવી ગયો આજે. અહીંયા તમને આવી શોપ પણ બધી નાસ્તા ઠંડા પીણા માટેની મળી રહેશે. આ છે મંદિરની બાજુમાં, ત્યાંથી પ્રસાદી મળી રહેશે. સાડા ચાર વાગ્યા સુધી, બે બે વાગ્યા બે પહોંચાઈ જાય. હાલો, એ તો કહું, ચાલો જલ્દી. હા દીકા, અમે જતા ત્યાં સુધી ભાઈ, એમાંય પાછું ઉતરવું પડે. ચાલો, અહીંથી ગિરનાર પરથી કંઈક પાછળની સાઈડનો નજારો.
ઉપર જઈએ આપણે સડિયા ગળન ગળન
ના, સન્ડે છે એટલે ઘણું માણસ આવેલું છે. ચાલો, દત્તાત્રેય તરફ હવે આગળ પ્રસ્થાન કરીએ. અહીં રસ્તામાં તમને આવી નાસ્તા માટેની, ઠંડા પીણા માટેની તમામ શોપ અવેલેબલ છે. હજી તો અમારા વર્તિકા બેને આઈલા જ આવે છે. આવી ને, જો આઈલા આવે છે, જો ક્યાં, જો આઈલા આવે.
એને એકલી.
એની એને હાલવાની મજા આવે છે. આવવા દે ને ભાઈ. કા વર્તિકા? જો અમારા વર્તિકા બેનને ચાલવામાં કોઈ તકલીફ નથી, મજા આવે છે. ચાલો, હજી એટલું ચડવાનું છે ને ક્યારેક જ જોવા મળશે. આ છે ગિરનારની અસલી મજા. બાપુ જો ક્યાં બેસીને તપ કરી રહ્યા છે. જો બાપુ તપ કરવા બેસી ગયા. જય ગિરનારી. અને કહેવાય ગિરનારની અસલી મજા. હા, હજી એટલા પગથિયા ચડવા જશે પછી પહોંચાશે ઉપર. એક પડાવ પાર કર્યો, બીજો પડાવ પાર કરવાનો.
આમાં લોક રહી ગયો.
પગથિયું જ ન દેખાણું મને તો. લે, ઓહો, અમારા સીમાબેન ને મહેકબેન તો ઉપર ક્યાંય ચડી ગયા, અમે વાહે રહી ગયા. છે કંઈક ઉપરથી નજારો, સામે અંબાજી. ચાલો આગળ પ્રસ્થાન કરીએ. ચાલો, થોડુંક જ રહ્યું છે હવે, થોડાક પગથિયા સર કરવાના છે. ચાલો ચાલો, હાલવર તો ઉપર ચડે.
તો ટાઈમનો થોડોક અભાવ છે, એને લીધે આપણે દત્તાત્રેય જવાનું કેન્સલ કર્યું છે, કેમ કે અમારે બેનને પાછા હોસ્ટેલે ટાઈમસર મૂકવાના છે, એના માટે થઈને કેન્સલ કર્યું.
ચાલો, અમારા મેમ્બર થોડાક આગળ વયા ગયા છે બે, અમારી સીમાન મહેક. અમે ધીમે ધીમે વાહે આવી રહ્યા છે. હા, જવા દે ને તું તારે. હાલો ઉતરો. ચાલો વર્તિકા બેનને આપી દે, ઓલા બેનને એને આપી દે, બસ આપી દે ને. જો અમે નીચે પાછા રિટર્નમાં ઉતરીએ છીએ, છતાં હજી બાપુ એની જગા ઉપર એમનું સ્થાન ગ્રહણ કરેલું જ છે એની, અને હજી તપસ્યા કરી રહ્યા છે. ચાલો, ઘરના આવી ગયા છે. થોડોક શ્વાસ તો ચડી ગયો, પણ અમારી પાસે ટાઈમની કમી છે. પાછું નીચે જઈને જો હજી મેળ આવશે તો જટાશંકર જવાનું છે, એના માટે થઈને આપણે થોડી ઝડપ રાખી. આપણે પોરો નથી ખાતો ક્યાંય. તો ચાલો હવે આપણે રોપવે તરફ પ્રસ્થાન કરીએ અને ત્યાંથી પછી સીધા આપણે નીચે ઉતરીને જટાશંકર જો ટાઈમ હશે તો જટાશંકર જતા આવીએ. ચલો વાપસ પાછા આપણે રોપવેની લાઈનમાં લાગી ગયા છે. અહીંયા પણ ઘણું વેઇટિંગ છે. આ બધી લાઈન રોપવે માટેની. આ રીતે જો પસાર કરીને જવાનું. વળી પાછો ટ્રાફિક જામ. આવવામાં એટલે જવામાં હોય ને ભાઈ. પાછું વર્તિકાબેન પાછું જવું જ ને? હે, ચાલો, વાગ્યા તો હજી વાંધો નથી, આપણે ટાઈમસર નીચે પહોંચી જાય તો જટાશંકર પણ થઈ જશે. રોપવે સુધી તો આપણે પહોંચી ગયા છે. હમણાં વારો જ આવી જાય આટલો આપણો, વધીને પંદર મિનિટમાં આપણે નીચે પહોંચી જશું. ચાલો, આ આવે છે એમાં આપણો વારો આવી જશે, પણ આ વખતે અમે ચાર જણા નહીં હોઈએ, આઠ જણા ભેગા આવીશું. ગયા વખતે અમે ચાર જ જણા હતા. ચાલો, આ હા હા, જરાક સ્પીડ સ્પીડ જાય, બાકી જોઈ લે. ચાલો, ભવનાથ તરફ પાછું આપણે આપણી ગાડી નીકળી ગઈ છે અહીંથી.
अंदर म्हणून थांबायचं थोडी.
રોપવે નું ડોલચું કા મહેક. ચાલો, આ જૈન દેરાસર બધા દેર જૈન દેરાસર છે, સામેના ડુંગર ઉપર છે ને એ દાતાર.
ઈ નહીં જો સામે ત્યાંથી દેખાય દો મિનિટ નॉर्मल ચાલતો કહું કે રહો का बोललाय
હા, ગયું.
कसं आहे काय उचलला फोन पण नेटवर्क नाही मॅडम.
नेटवर्क नाही काय म्हणून त्यामुळे रे गडबड आहे. आता आहे कुठे तर?
નીચે બધી આ શોપ ખાણીપીણી માટેની,
पहिल्यात
एकदम एकदम व्यवस्थित. मी जास्त नाही, दहा एक मिनिटं मध्ये होता.
જે ઝૂંપડા પગથિયા જે આપણે આવીએ છીએ તે સવારના વહેલું ચડવું માટે.
आम्ही उतर
જો Girnar ચડવું હોય તો સવારના ચાર વાગ્યામાં ચડવાનું ચાલુ કરો તો તમારો મેળ આવે.
आता आम्ही रूमवर जातो आणि उंबर निघते. रूमवर आपण जातो.
કાન બંધ થઈ જાય છે એમાં,
रूमवर झालं का मग त्या हिशोबाने ज्या
મારાય થઈ ગયા. નીચે ઉપર ગયા તઈ થઈ
કાન બંધ થઈ જાય.
दिवशी पौर्णिमा लागते ना त्या दिवशी आपण दर्शनाला जातो.
દબાણ ઓલું હોય ને,
ગયા.
હા, હવાનું ઓલું થઈ જાય ને પાછું અંદર પેક થઈ જાય ને,
હવે
पाच दिवस,
ઊંચાઈ ઊંચાઈ ઉપર જાય.
ચડીને કરતો ઉતર.
ઊંચાઈ ઉપર જાય પાછું હવાનું ઓલું હોય, બંધ હોય એટલે એ તારે.
चार चार दिवस पहिल्या दिवशी जाणार, दुसऱ्या दिवशी पोहोचणार.
चला भाई, डायरेक्ट यालाच जाऊ पायऱ्या चढण्यापेक्षा.
ચાલો, જો એક ખાલી ટ્રોલી જાય છે એક સામાન માટેની, સામાન માટેની.
झटका. रोपवे. माझं काय मग एका दिवसातून आपलं हॅलो
હેઠે પૂગ્યા પછી તો ફૂલ સ્પીડમાં આવે પણ જોઈ લે. હા, સોની સ્પીડ પકડી લે પણ.
याला
ચાલો, આપણે પહોંચી ગયા છે આપણા ગંતવ્ય સ્થાન.
साकी लावताय.
ચાલો, હવે આપણે નીચે પહોંચી ગયા છે. ચાલો, બહાર નીકળતા જ આવી રીતે બધી સોવેનિયર શોપ્સ. આ છે સોવેનિયર શોપ્સ, ખાણીપીણીના સ્ટોલ, ચા પાણી માટેના, કેન્ડી છે આ બધી અલગ અલગ જાતની કેન્ડીઓ. અહીં છે ખાખરા, અથાણા, અહીંયા ખાખરા, અને આ છે ખાણીપીણીનો
તું મારું કામ કર, મારે કેમ જવું?
એના માટેનું અહીંયા છે. અહીં તમને આઈસ્ક્રીમ પણ અવેલેબલ છે. ચાલો, હવે આપણે બહાર નીકળી ગયા છે. રોપવેની મજા આપણે માણી લીધી અને હવે આપણે નીકળીએ ગેટ નંબર ટુ થી બારોબાર. અને હવે આપણે જાશું જટાશંકર. જો બાળકોની ઈચ્છા હોય તો હજી ત્યાં પણ જતા આવીએ. હે, જટાશંકર જવું છે ને? ચાલો, બાળકો કહે છે કે જટાશંકર જવું છે તો જઈ આવીએ.